D N T V, a leading local news channel of Vadodara.
સબ ફાયર ઓફીસરની સીધી ભરતી પ્રક્રિયા રદ કરી સિનિયોરિટી મુજબ સૈનિકો અને સર સૈનિકોને બઢતી આપવામાં આવે તે બાબતને લઈને કોર્પોરેશનમાં રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાના અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગની સીધી ભરતી કરવા અંગેની જાહેરાત પાડેલી છે. અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગ ખાતે સૈનિકો અને સર સૈનિકો છેલ્લા ઘણા વખતથી પોતાની ફરજો બજાવી રહ્યા છે. કોરોના હોય કે પછી આગ, અકસ્માત, પૂર, ધરતીકંપ, વાવાઝોડું વગેરે જેવી આકસ્મિક દુર્ઘટનાઓમાં તેમજ વડોદરા શહેરની બહાર પણ જરૂર પડે ત્યારે ફાયરના સૈનિકો અને સર સૈનિકો ખડે પગે પોતાની સેવાઓ બજાવે છે. હાલ વડોદરા શહેરમાં જુલાઈ તેમજ ઓગસ્ટ માસમાં પૂરની પરિસ્થિતિનું સર્જન થયું હતું, જેમાં સૈનિકોએ પોતાના જાનની પરવા કર્યા વગર વડોદરા શહેરના નાગરિકોનો જીવ બચાવ્યો હતો અને જ્યાં ન પહોંચી શકાય તેવી જગ્યાએ પહોંચીને શહેરના નાગરિકોને જરૂરી સેવાઓ પણ પૂરી પાડેલી છે. આવી અવિરત સેવાઓ આપવા છતાં બઢતી ન મળે અને સબ ફાયર ઓફિસરની જગ્યા બહારથી ભરવામાં આવે તો કર્મચારીગણ અન્યાયની લાગણી અનુભવી રહ્યા છે. ત્યારે ગૃહ વિભાગના પોલીસ સંવર્ગમાં એએસઆઈ સંવર્ગની સીધી ભરતી રદ કરી કર્મચારીઓના હિતમાં પ્રમોશન આપી બઢતી આપવામાં આવે તેવી અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગના જાંબાઝ ફાયર સૈનિકો અને સર સૈનિકોને તેઓની સિનિયોરિટી પ્રમાણે પ્રમોશન આપી સબ ઓફિસરની જગ્યાઓ ભરવામાં આવે તેવી કર્મચારીગણ તરફથી વિનંતી કરવામાં આવી છે.
અમે સૌથી પહેલાં તો અમે વડોદરા મહાનગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટના અમે સૌ કર્મચારીગણ છે. અમે અમારો જે સ્ટાફ છે, અહીંયા વડોદરા મહાનગરપાલિકાની જે ઓફિસ છે, મુખ્ય કચેરી, ત્યાં એટલા માટે આવ્યા છે કારણ કે સબ ફાયર ઓફિસર્સની જે ભરતી બહાર પડી છે, તો અમારા સૌ કર્મચારીગણનું એટલી જ રિક્વેસ્ટ છે આટલી કે કર્મચારીગણ જે ફાયરમેન જે વીસ વીસ પચીસ પચીસ વર્ષ પોતાનું બલિદાન આપીને વડોદરા શહેરની જાહેર જનતાની રક્ષા કરીને, પોતાનું કામગીરી કરીને પોતાની સર્વિસ પૂરી કરતો હોય છે, તો જેવી રીતે ફાયરમેનને પ્રમોશનની ચેનલ પ્રમાણે સર સૈનિકની પોસ્ટ મળે અને સર સૈનિક જે જૂના ફાયરમેન છે, જે સર સૈનિક બને છે, એમને સબ ફાયર ઓફિસરમાં એમનું રિક્રુટમેન્ટ થાય. અ, ક- કમિશનર સાહેબશ્રીએ ડાયરેક્ટ સબ ફાયર ઓફિસરની જે જાહેરાત પાડી છે, એ ટોટલી જાહેરાત રદ કરવા માટે અમે અપીલ કરી રહ્યા છે, કારણ કે એમાં આપણા ડિપાર્ટમેન્ટ અને વીએમસીનો ફાયદો એટલો છે કે તમે sub fire officer direct recruitment કરશો તો તમને ચાલીસ પચાસ સાઠ હજાર રૂપિયાનો સબ ફાયર ઓફિસરની પોસ્ટ માટે સેલરી આપવી પડશે.
એના કરતાં જે ઓલરેડી જે સર સૈનિક જ- જમાદાર છે એ ઓલરેડી ચાલીસ પચાસ હજાર રૂપિયા સેલરી લઈ રહ્યા છે, તો તમારે ખાલી એમને જ પ્રમોશન આપીને એમને પોસ્ટ આપવાની છે, જેથી આપણા વડોદરા મહાનગરપાલિકાની ફાઇનાન્શિયલી બી સપોર્ટ થશે અને જે કર્મચારીગણ છે કે જે લોકો કુરબાની આપીને જાહેર જનતાની જાનમાલની રક્ષા કરે છે, પૂરમાં બી તમને બધાને જાહેર જનતાને ખબર છે કે બધાએ પોતાનું બલિદાન આપીને જાહેર જનતાની રક્ષા કરી છે, બચાવ કામગીરી કરી છે. તો જે ફાયરમેન છે એ સર સૈનિક બને અને સર સૈનિક છે એ સબ ફાયર ઓફિસર બને. હમણાં જ ટૂંક સમયમાં જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે એ જે કોન્સ્ટેબલ પર્સન હોય છે જે અમારો ફાયરમેન હોય છે અને હેડ કોન્સ્ટેબલ હોય છે એ અમારો સર સૈનિક હોય છે અને assistant sub fire assistant sub ઇન્સ્પેક્ટરની જે પોસ્ટ છે એ અમારી સબ ફાયર ઓફિસરની પોસ્ટના રિલેટેડ રિલેટેડ છે. તો અમારું એટલું જ જાણવું છે કે જ્યારે ગુજરાત ગવર્મેન્ટે ગૃહ વિ- ગૃહ વિભાગે બી પોલીસ ડિપાર્ટમેન્ટના નાના કર્મચારીનો સપોર્ટ કરીને કાયમ માટે assistant sub fire assistant sub ઇન્સ્પેક્ટરની જે પોસ્ટ છે એ તદ્દન નાબૂદ કરી દીધી છે અને કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ બનશે અને હેડ કોન્સ્ટેબલ જ આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર બનશે. એવી જ રીતે અમારી એક જ માંગણી છે કે કર્મચારીમાં ફાયરમેન સર સૈનિક બને અને સર સૈનિક જ સર સબ ફાયર ઓફિસર બને. એ જ અમારી દરેક કર્મચારીની રિક્વેસ્ટ છે, અપીલ છે.